સૌથી પહેલા વાત કરીએ અમદાવાદની, જ્યાં રિલીફ રોડ વિસ્તારમાં આગ લાગવાની ઘટના બનવા પામી છે. અમદાવાદના રિલીફ રોડમાં ફૂટવેરની દુકાનમાં આગ લાગી. ફાયર વિભાગની બે ગાડીઓ સ્થળ પર. આગની ઘટનામાં જાનહાનિના અહેવાલ નહીં. દુકાનમાં આગ લાગવાનું કારણ અકબંધ. અમદાવાદના રિલીફ રોડ વિસ્તારની ઘટના છે. દિવાળીના દિવસે જ રિલીફ કોમ્પ્લેક્સમાં ફૂટવેરની દુકાનમાં આગ લાગી. ફાયર વિભાગની બે ગાડીઓ હાલમાં ઘટના સ્થળ પર દોડી ગઈ છે. જો કે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. દુકાનમાં કયા કારણોસર આગ લાગી તે હજુ જાણી શકાયું નથી. અમદાવાદના રિલીફ રોડની ઘટના, જ્યાં અચાનક જ આગ લાગી ગઈ. ફાયર વિભાગની બે ગાડીઓ હાલમાં ઘટના સ્થળ પર છે. આગને બુઝાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. ફાયર વિભાગની બે ગાડીઓ હાલમાં ઘટના સ્થળ પર દોડી ગઈ છે. જો કે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. દુકાનમાં કયા કારણોસર આગ લાગી તે હજુ જાણી શકાયું નથી.